નમસ્તે મિત્રો, મારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ pradyuman park Rajkot. તો ચાલો મારી સાથે.
રાજકોટ બસ સ્ટેન્ડથી પ્રદ્યુમન પાર્ક સાત કિલોમીટરના અંતરે આવેલું છે. ત્યાંથી તમે રિક્ષા અથવા બસ દ્વારા આવી શકો છો. પાર્કમાં પ્રવેશ માટે તમારે ટિકિટ લેવાની રહેશે, જેનો દર એક વ્યક્તિ માટે વીસ રૂપિયા અને નાના બાળકો માટે દસ રૂપિયા રાખેલ છે. પ્રદ્યુમન પાર્કની આગળ જ વિશાળ ગ્રાઉન્ડ આવેલું છે, જ્યાં તમારું વાહન તમે પાર્ક કરી શકો છો. મિત્રો, આપણે પાર્કમાં એન્ટર થઈ ગયા છીએ. આ પાર્ક દર શુક્રવારે મુલાકાતીઓ માટે બંધ રાખવામાં આવે છે. બેટરી સંચાલિત વાહન તમને નજીવા દરે અહીં તમને મળી શકશે. પાર્કનો અહીં મેપ પણ આપેલો છે. મિત્રો, જો તમારે જંગલ જેવી મજા લેવી હોય તો એકવાર પ્રદ્યુમન પાર્કની મુલાકાત અવશ્ય લો. આ ઇન્ટરપ્રિટેશન સેન્ટરમાં થીમ આધારિત જુદા જુદા પ્રદર્શન ખંડ બનાવવામાં આવ્યા છે, જેમાં વાંદરાઓ, એશિયાઈ સિંહ, વાઘ, દીપડો, રીંછ, મગરો, હરણો, શ્વાન, જુદી જુદી પ્રજાતિઓના સાપ અને પક્ષીઓ જોવા મળે છે. અહીંનું માછલીઘર આકર્ષણમાં વધારો કરે છે. માછલીઘર માટે તમારે અલગ ટિકિટ લેવાની રહેશે. વિવિધ જલીય પર્યાવરણમાં વિશ્વભરમાં આવી રંગબેરંગી માછલીની ઘણી બધી જાતો હોય છે. ભારતના પાણીમાં સો જેટલી સ્થાનિક રંગબેરંગી માછલીઓની સમૃદ્ધ જાતો છે. માછલીઘર ખૂબ જ વિશાળ છે અને અહીં દેશ અને વિદેશની ઘણી બધી માછલાની જાત રાખવામાં આવેલી છે. અહીં તેનું નામ અને તેના વિશે માહિતી પણ અહીં તમને જોવા મળશે. અહીં ઘણી બધી ગોલ્ડ ફિશની જાતો પણ રાખવામાં આવેલી છે. અહીં ઘણી બધી પ્રકારની માછલી રાખવામાં આવેલી છે, જે જોઈને તમને આનંદ આવશે.
અહીં ફોટોશૂટ માટે પણ ઘણા બધા વ્યૂ બનાવવામાં આવેલા છે. શિયાળ કૂતરા કરતા નાનું કદ, લાંબુ મોઢું, ગુચ્છાદાર પૂંછડી, રંગ ભૂખરો અને બદામી. આછી ઝાડીવાળા જંગલમાં તેમનું રહેણાંક હોય છે. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતમાં વધુ પ્રમાણમાં જોવા મળે છે. ઓસ્ટ્રેલિયાનું મૂળ આ પક્ષી ઈમુ છ ફૂટ ઊંચાઈ, કથ્થાઈ રંગના પીંછા હોય છે. ઓસ્ટ્રેલિયાની તળભૂમિ પર ઈમુ સામાન્ય રીતે બધે જ જોવા મળે છે. એશિયાના મોટા ભાગમાં પોતાનું મૂળ સ્થાન ધરાવતા સફેદ વાઘ અન્ય પ્રાણીઓનો શિકાર કરનાર હોય છે. તેરથી ચૌદ ફૂટ લંબાઈ ધરાવતા અઢીસોથી ત્રણસો કિલો વજન હોય છે. આ ઉપરાંત તેમનું મહત્વનું લક્ષણ તેમના શરીર પર ઘાટી કાળી ઊભી રેખાઓ જોવા મળે છે. અહીં મગર પણ જોઈ શકશો. ભારતમાં મગરની ત્રણ પેટા જાતિઓ જોવા મળે છે. મીઠા પાણીના મગર, ખારા પાણીના મગર અને ઘડિયાળ. સિંહ નામ સાંભળતા જ ગીરના જંગલોની યાદ આવી જાય છે. આપણે આગળ સફેદ રંગના વાઘ જોયા હતા અને અત્યારે સફેદ કેસરી કથ્થાઈ રંગના વાઘ જોઈ રહ્યા છીએ. અહીં જંગલી બિલાડી પણ તમે જોઈ શકશો. સાહુડી શરીર પર લાંબા કોમળ વાળ અને પીઠ પર અણીદાર વાળ હોય છે. સાહુડીનો આહાર કંદમૂળ, પાંદડા, ફૂલ અને ફળનો બનેલો હોય છે. શિંગડિયું ઘુવડ નિશાચર શિકારી પક્ષી.
હવે આપણે સાપઘરમાં પ્રવેશી રહ્યા છીએ. અહીં સાપઘર પણ ખૂબ જ વિશાળ આવેલું છે અને ભારતમાં મળેલી ઘણી બધી જાતિઓના સાપ અહીં તમે જોઈ શકો છો. સાપની ચામડી ભીંગડાથી ઢંકાયેલી હોય છે. શરીરના ભીંગડા લીસા પટ્ટાવાળા અથવા દાણાદાર હોય છે. સાપના સમગ્ર જીવન દરમિયાન કાચડી ઉતારવાની પ્રક્રિયા સમયાંતરે થતી રહે છે. કાચડી ઉતારતા પહેલા સાપ ખાવાનું બંધ કરી દે છે અને ઘણીવાર સુરક્ષિત સ્થાને જાય છે અથવા સંતાઈ જાય છે. કાચડી ઉતારતા પહેલા સાપની ચામડી ફીકી અને સૂકી બની જાય છે અને આંખો ધૂંધલી અથવા વાદળી રંગની બની જાય છે. ઘરડા સાપ વર્ષમાં એક અથવા બે વાર જ કાચડી ઉતારી શકે છે, પરંતુ યુવા સાપ વૃદ્ધિ પામે ત્યાં સુધીમાં વર્ષમાં ચાર વખત કાચડી ઉતારે છે. સાપનો શરીરનો ભાગ કંપન પ્રત્યે અત્યંત સંવેદનશીલ હોય છે. જમીન પરના કંપન પારખી જઈને તેની તરફ આવી રહેલા અન્ય પ્રાણીની ભાળ મેળવી શકે છે. સાપનું ઝેર માથાના પાછળના ભાગમાં આવેલી ઝેર ગ્રંથિઓમાં સંગ્રહાયેલું હોય છે. તમામ ઝેરી સાપમાં આ ઝેર ગ્રંથિઓ નળી મારફતે ઉપલા જડબામાં આવેલા પોલા દાંતમાં ખૂલતી હોય છે. જે ઝેરી સાપ હેમોટોક્સિનનો ઉપયોગ કરે છે તે ફેણ ધરાવે છે અને તેમના મોઢાના આગળના ભાગમાંથી ઝેર છોડે છે. સાથે અહીં નાના કાચબા પણ રાખવામાં આવેલા છે. આપણે ત્યાં ઘુડખર ખાસ કરીને કચ્છના નાના રણમાં જોવા મળે છે. કાળિયાર હરણને મળતું પ્રાણી છે. તેના શિંગડા શાખા વગરના, સીધા અને વળચડિયા હોય તેવા હોય છે. પુખ્ત નરનો રંગ કાળો હોવાથી તેને કાળિયાર કહે છે. બચ્ચાનો રંગ ઉપરની બાજુએથી પીળો ચટપટો રાતો હોય છે.
અહીં ઘણા બધા હરણની જાતિઓ પણ રાખવામાં આવેલી છે. હરણની મુખ્ય ખાસિયત એ છે કે તેના શિંગડા શાખા વિભાજિત અને ખરી જાય એવા હોય છે. તેના શિંગડા ઉપર મખમલ જેવી રૂંવાટીના આચ્છાદન હોય છે. હરણ માટે કુરંગ અને મૃગ પર્યાયો વપરાય છે. મિત્રો, આ પાર્કમાં રીંછ પણ તમને જોવા મળશે, પણ અત્યારે રીંછ સૂઈ રહ્યું હોવાથી બરોબર આપણે જોઈ શકશી નહીં. ભારતીય દીપડો, તેમનું આયુષ્ય પંદર વર્ષનું હોય છે. વજન પચાસથી નેવું કિલો જેવું હોય છે. મિત્રો, આ પાર્કમાં નાસ્તા માટે પણ અહીં ઘણી બધી કેન્ટીનો રાખવામાં આવેલી છે, જ્યાંથી તમે નાસ્તો કરી શકશો. ખૂબ જ સરસ વ્યૂ. અહીં આ તળાવને બતક તળાવ કહે છે, જે ખૂબ સુંદર અને મનમોહક લાગે છે. અહીં ઘણી જગ્યાએ સેલ્ફી પોઈન્ટ પણ આપેલા છે. અહીં પક્ષી ઘરમાં પોપટની ઘણી બધી પ્રજાતિ તમે અહીં જોઈ શકશો. પક્ષીઓને રહેવા માટે ખૂબ જ સરસ વ્યવસ્થા બનાવવામાં આવેલી હોય છે. અંદર ખોરાક અને પાણી પણ રાખવામાં આવે છે. અહીં ભારતીય પોપટ પણ જોવા મળશે. અહીં ઘણા બધા રંગબેરંગી પક્ષીઓ તમે નિહાળી રહ્યા છો.
અહીં સફેદ મોર પણ આવેલો છે, જે જોઈને ખૂબ જ મજા આવશે. અહીં ભારતીય કુકડાઓ પણ રાખવામાં આવેલા છે. અહીં બગીચાઓ, પીવા માટે પાણી, શૌચાલય, બેઠક માટે બેન્ચો પણ અહીં રાખવામાં આવેલી હોય છે.
મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી અમારા નવા નવા વિડીયો તમે જોઈ શકો.